સ્વાગત છે તમારું ખેડૂત ભાઈએ મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, Massey Ferguson ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે, જે વિડીયોની અંદર તમે જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વિડીયો મારી ચેનલ ઉપર આવતા હોય એ તમને મળી જાય. અને તમને વિડીયો ગમે તો વિડીયોને છેલ્લે લાઇક કરી દેજો. વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, તમે વિડીયોની અંદર જોઈ શકો છો, કન્ડિશન ભાઈએ આખી બનાવેલી છે. જનરલ કન્ડિશન ટ્રેક્ટરની બની ગયેલી છે. ટ્રેક્ટર રિપેઇન્ટ થઈ ગયેલું છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર તમને જોવા મળશે તેવું ભાઈનું કહેવું છે. એકદમ સારી કન્ડિશનમાં, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના ટાયરની કન્ડિશનની વાત કરીએ તો મોટા ટાયર તમે જોઈ શકો છો, પાસઠ ટકા જેવા, સાઠ પાસઠ ટકા જેવા મોટા ટાયર તમને જોવા મળી જાય છે. સારી કન્ડિશનમાં ટાયર છે. ગેર હાઇડ્રોલિક ટ્રેક્ટરનું સારી કન્ડિશનમાં જોવા મળશે. પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરીએ તો મોડલ છે ઓગણીસો પંચાણુંનું. જે તમે Massey Ferguson ટ્રેક્ટર જોઈ શકો છો તે ઓગણીસો પંચાણુંનું મોડલ તમને જોવા મળી જાય છે. સાચવેલું ટ્રેક્ટર છે ભાઈએ. બાકી તમે ટ્રેક્ટર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. સીટ, છત્રી, પંખા સારી કન્ડિશનમાં. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને ત્રીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશે એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. બાકી તમે ટ્રેક્ટર તો વિડીયોની અંદર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ રાજુલા, અમરેલી જિલ્લામાં તમને રાજુલામાં જોવા મળી જાય છે કમલેશભાઈ પાસે. કમલેશભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ Massey Ferguson ટ્રેક્ટર લેવું હોય તે કમલેશભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં તમે કમલેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો કમલેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.